wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું યોગિની એકાદશી વ્રત કથા મહાત્મય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. પૂર્વે અલકા નગરીમાં કુબેર ભંડારી એક શિવભક્ત રહેતા હતા. તે હંમેશા શિવની પૂજા માટે જેને પણ પુષ્પો જોઈએ તે માન સરોવરમાંથી લાવવા માટે પોતાના સેવક હેમમાલીને નિમેલા હતા. તે હંમેશા પુષ્પ લાવતા હતા, પણ પોતાની પત્નીમાં અતિ આસક્ત રહેતા હતા. વળી એને પોતાના રૂપનો પણ અભિમાન હતું. એક દિવસ માન સરોવરમાંથી પુષ્પો લાવીને ઘેર ગયા અને પોતાની પત્નીમાં આસક્ત થઈને તેની સાથે રમણ કરવા લાગ્યા અને પુષ્પો પહોંચાડવાનું ભૂલી ગયા. કુબેરે મધ્યાહન સુધી તો રાહ જોઈ, પણ ફૂલ આવ્યા નહીં. ત્યારે બીજા યક્ષોને કહ્યું કે પૂજાને મોડું થઈ ગયું છે અને હેમમાલી હજુ કેમ આવ્યા નહીં, તેની તપાસ કરો. ત્યારે યક્ષોએ તપાસ કરીને કહ્યું કે તે આવી શકે તેમ નથી. ત્યારે કુબેરે કહ્યું કે તેને બોલાવો. પછી તેને બોલાવ્યો એટલે એ ઉતાવળો ઉતાવળો આવ્યો. તેને જોઈને કુબેર તો અતિ ક્રોધાવેશમાં આવીને કહેવા લાગ્યા, અરે તું વિચારતો નથી, પ્રભુની પૂજામાં મોડું થઈ ગયું તેનું તને કંઈ ભાન છે કે નહીં? વળી તને તારા રૂપનું અભિમાન છે, માટે હું તને શાપ આપું છું કે તું કોઢિયા શરીરવાળો થઈ જા અને તને તારી પત્નીનો વિયોગ થશે, કેમ કે તે ભગવાન શિવજીનો મહાન અપરાધ કરેલો છે. આવો શાપ સાંભળતા જ તેનું શરીર ક્રોધથી યુક્ત થઈ ગયું અને પત્નીથી રહિત થઈને ભયંકર જંગલમાં આમ તેમ ભમવા લાગ્યો. પણ પહેલા શિવની પૂજા માટે પુષ્પો લાવતો તે પુણ્યથી તેનું સ્મરણ રહ્યું, એટલે તે અપરાધને સંભાળી સંભાળીને પશ્ચાતાપ કરતો હતો. એમ કરતા કોઈ એક સમયે હિમાલયમાં ગયો અને ત્યાં દેવ ઈચ્છાએ મહામુનિવર માર્કંડેયના આશ્રમમાં આવી ચડ્યો. તે મુનિની આયુષ્ય બ્રહ્માના 7 દિવસની હતી. હેમમાલીએ મુનિના દર્શન કરી તેમને પગે લાગ્યા અને તેમની આગળ બે હાથ જોડીને બેઠા અને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે એ મુનિએ તેને આશ્વાસન આપીને દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે તેણે પોતાનું સઘળું વૃતાંત કહ્યું અને વળી કહ્યું કે હવે તે એ અપરાધનો અને દુઃખનો નાશ થાય એવો ઉપાય મને કહો. ત્યારે મુનિએ પોતાના હૃદયમાં વિચાર કરી પ્રભુનું ધ્યાન કરીને કહ્યું કે જેઠ માસના વદ પક્ષની યોગીની એકાદશી આવે છે, તેનું વ્રત શુદ્ધ થઈને અતિ શ્રદ્ધાપૂર્વક તું યોગિની એકાદશીનું વ્રત કર અને રાત્રિમાં જાગરણ કરજે. એ વ્રતના પ્રભાવથી તું સર્વે દુઃખથી મુક્ત થઈને સુખી થઈશ. આ વચન સાંભળીને હેમમાલીએ વ્રત કર્યું. પેલી એકાદશી રહેતા જ તત્કાળ તેનું શરીર દિવ્ય અને પહેલા કરતા પણ ખૂબ જ સુંદર થઈ ગયું અને પોતાની પત્નીનો વિયોગ પણ મટી ગયો. આ જોઈને કુબેરે તેને પૂછ્યું કે તું મારા શાપથી મુક્ત કેવી રીતે થયો? ત્યારે તેણે જેઠવદી યોગીની એકાદશીના વ્રતના પ્રભાવથી જ હું મુક્ત થયો છું એવી રીતે સર્વ વૃતાંત કહી સંભળાવ્યું. તો હે રાજન, એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ અને વ્રતને જો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના મહાપૂજનની સાથે કર્યું હોય તો આ લોકમાં અપાર સુખને ભોગવે છે અને દેહને અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે, એમાં કોઈ જ સંશય નથી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.